દ્વારા શિક્ષકોની ભરતીને લઈને જાહેરાત કરવામાં આવશે. ચોવીસ હજારથી વધુ શિક્ષકોની ભરતીની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે. તો કેબિનેટની બેઠકમાં શિક્ષકોની ભરતીને અપાઈ મંજૂરી અને લાંબા સમયથી TET TAT pass ઉમેદવારો ભરતીની માંગ કરી રહ્યા છે, ત્યારે આજે તેમની આશા પૂર્ણ થાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, રાજ્ય સરકાર શિક્ષકોની ભરતીને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને ચોવીસ હજારથી વધુ શિક્ષકોની ભરતીની જાહેરાત. મેહુલ.
બિલકુલ અંકુર, વાત કરવામાં આવે ખૂબ જ મોટા સમાચાર છે. મોટી સંખ્યામાં ભરતી રાજ્ય સરકાર શિક્ષકોની કરવા જઈ રહી છે. લાંબા સમયથી માંગણી હતી કે કાયમી ભરતી કરવામાં આવે અને આ જે ભરતી છે તેની જાહેરાત સરકાર કરવા જઈ રહી છે. ચોવીસ હજાર સાતસો જગ્યાઓ જે છે તે ટેટ વન ટુ ની જે છે તે ભરાશે. આ પહેલા રાજ્ય સરકારે સાત હજાર પાંચસો ટાટ વન ટુ ની ભરતીની જાહેરાત છે તે કરી હતી અને હવે આ નવી ભરતી રાજ્ય સરકાર જે છે તે કરી રહી છે. કેબિનેટની બેઠકમાં અંકુર ખૂબ જ વિસ્તૃત આ સંદર્ભે ચર્ચા થઈ અને મંજૂરીની મહોર જે છે તે વાગી ગઈ છે અને સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.